અલ્યા તારી, બે દાડા તો કોઈ પૈસા નહીં કે ઘરમાં ખાવાનું નહીં. કોઈક જુગાડ તો કરવો પડશે. હા, આઈડિયા તો જબરદસ્ત. હવે ધવલભાઈ જોડે જવું પડશે. ધવલભાઈ લગાવશે મારી જોડે, એટલે જવું પડશે. હેડો તાણ હવે.
અલ્યા, બે ત્રણ દાડાથી ખેતરમાં નહીં ગયો, લાવજો આજ જવા દેજો. હેડો તાણ ખેતરમાં.
હા ધવલજી, જો હેડ્યા.
હા, બોલો. એટલે જોઈને ખેતરમાં. એટલે હેડો ઘરમાં બે. હેડો ઘરમાં બે.
રાજો બેઠી પણ હાથે તો
હેડો, લાવ દરવાજો વાગતા હું.
ઘણી થઈ ગયા તારા.
ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો, તને લાઈટ ચાલુ કરું.
લે ઊભા રહો, હું કરું.
આ થઈ ગયો, નહીં ફોકા તો હોય આવજો.
કરો, હું કરું, કરો.
હા, લે ઊભા રહો, આ સીટ બંધ કરવા દે. આ નથી ફોકાતો. હેડો, પગ ઊંચા કરવા દે. હા, એ ઊભા તો, લે મને ઊભા તો કી.
લો બે હું બેટી, હેડો એક શરત પાડો.
હા, બોલો. જીવી હોય.
હું જોથી નીકળું એ અહીં તમારે નીકળો.
હારું.
હેડો, પંખો જ બંધ કરી દો.
લાવ પંખો.
હેડો ધવલ બનાવે વાસે.
કમર વાગ્યું.
તો આ હવારમાં કહેતો કે બાજરી રોટલો કર, કઢી કર ને બાજરી રોટલો કર.
હવે તો કમર બહુ દુખ થઈ ગયું છે નહીં? હા હા, કમર નવ નખાવ છે.
હમ કરો.
અલા,
બેહો ધવલ ભાઈ.
હા, જો પાણી ભરતા હો.
હા, હેડો.
શરત તો આ જબરી લઈને આવ્યો છે. હેડો વાત જોવા આવે કેવી લઈને આવ્યો છે.
ચકલી પાઈ છે થોડીક કમી કરાવું.
લાવો લાવો, ઘણા વાળું ગલાસ છે યાર.
એટલે સારું છે ભાઈ પોણી.
લો તા.
હા, આજ તો કે હલવાય નાખો.
ભાઈ તારા ઉલા શું શરત હશે આની? કોઈક વિચારવું પડશે.
જુઓ તો વાલજી, તમે શરત જીતી ગયા તો આ બધા પૈસા તમારા, અને જો હું શરત જીતી ગયો તો તમાર તમારું પાંચસો રૂપિયા મને આલો. રેડી? ઓ તો ઊભા થઈ જાઓ પેલા.
થઈ ગયા લો.
હવે ઓમ પગ કરજો. રેડી?
નીકળી કરતા તો આજે નીકળી કરજે.
હા, કોક
નીકળી જા.
હવે તમે નીકળો, હળો હવે એવી રીતના હેડો.
હેડો ઊભા થો.
નીકળો. અલા તાર નીકળી નીકળવાનું તાર જાતે. જો ખાલી દુશ્મન હલવાયો. આ જીગરભાઈ નું કામ છે હો.
પછી નીકળી કરતો લે.
તો લાવો પાંચસો રૂપિયા
હારું હેડો.
લાવો.
ના પાંચસો ના મળે, ત્રણસો મળે.
ના, પાંચસો જ જોવે.
હારું હેડો, કેટલા સી ગણું.
લાવો તો અમે કરી નાખશું. લાવો, અમે કરી નાખો ફટાફટ માં લાવો.
લ્યો ભાઈ પાંચસો.
મારા જોડે શરત પાડી, હવે બીજા જોડે કોઈની જોડે શરત ના પાડતા, નક બધા હલવાઈ રહ્યા.
એટલે કદી જિંદગીમાં ના પાડું હવે તો.
હારું હળો.
હારું હેડો કે હવે હું જઉં.
હારું અમાય એક વાત કહું.
હા હા, ઓન જોડે તો શરત હારી ગયો, પૈસા લઈ લીધા. કોક હવે બાટલા વેણવા જવું પડશે. હેડો લાવો, ઠેલી લેવા જા તો થોડા. હા ઠેલી મળી. હા બોલ. આ જિંદગીમાં ના પાડું.
અમે બે વિડીયા નાખ્યા, તમને સારા લાગ્યા હોય તો વોટ્સઅપમાં કમેન્ટ કરી દેજો કોઈ ખારી મસ્ત, તો અમે બીજા વિડીયા નાખતા રહીશું અને હસાવતા રહીશું.
થાકી ગયા.
શરત પાડવી છે?
ના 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 ના.
આ ફેર તો પૈસા પાહા આલું, બીજી ફેર નહીં આલું પૈસા પાહા.
હા, આટલા બધા પૈસા એ બધા થોડા વધારે લીધા. તું કે લે ચાર પાંચ.